જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ગુરુ ગ્રહ મિથુન રાશિમાં ઉદય થઈ રહ્યા છે. હું તમને જ્યોતિષી રહસ્યમય સાથે જોડાયેલા મહત્વપૂર્ણ ઘટનાઓની જાણકારી આપવાનો પ્રયાસ કરી રહ્યો છું. આમાં એક ખાસ ખગોળીય ઘટના લઈને આવ્યો છું કે ગુરુદેવ મિથુન રાશિનો ઉદય 9 જુલાઈની રાત્રે 10:50 ઉપર થવા જઈ રહ્યો છે. ગુરુગ્રહ, જેને વૈદિક જ્યોતિષમાં ગુરુ પણ કહેવામાં આવે છે, તો કેટલીક ઘણી બધી રાશિઓ ઉપર એનો પ્રભાવ પડશે. આ જ્ઞાન, સમજદારી અને આધ્યાત્મિક સાથે જોડાયેલો છે. પહેલો છે કે ગુરુનો મિથુન રાશિમાં ઉદય, આ રાશિઓ પર રહેશે સકારાત્મક પ્રભાવ. મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે ગુરુ નવમા અને 12મા ભાવનો સ્વામી છે. ગુરુ મિથુન રાશિમાં ઉદય થતાં તમારા ત્રીજા ભાવમાં થશે. એના પરિણામ સ્વરૂપ તમારી મહેનત રંગ લાવશે અને જીવનમાં નવી તરક્કી અને બદલાવ જોવા મળશે. કારકિર્દીમાં તમારી કડી મહેનતથી તમને સારો મોકો મળશે અને એક આશંકા છે કે તમને વિદેશ યાત્રાના પણ મોકા મળશે. બિઝનેસ કરવાવાળાને આ સમયે થોડો બદલાવ સમજદારીથી સંભાળવું પડશે, ત્યારે તમે લાભ કમાવામાં તમને સફળતા મળશે. આર્થિક જીવનના મામલામાં ખર્ચ વધશે, એટલે કે તમારે ફાઇનાન્શિયલ પ્લાનિંગ ઉપર ધ્યાન દેવું જોઈશે. તમે સંતુલન બનાવી શકશો. મિથુન રાશિ. ગુરુ મિથુન રાશિવાળા માટે સાતમા અને 10મા ભાવનો સ્વામી છે. ગુરુ મિથુન રાશિમાં ઉદય તમારા પહેલા ભાવમાં થશે. એના પરિણામ સ્વરૂપ આ સમય આત્મવિશ્લેષણ અને સોચ વિચારનો છે, પરંતુ તમને નકારાત્મક વિચારોથી દૂર રહેવાની જરૂરત છે. કારકિર્દીની લિહાજથી તમારી નોકરીમાં બદલાવ કે કામ માટે તમારે યાત્રા કરવી પડશે, પરંતુ આ બદલાવ એટલો લાભકારી સાબિત નહીં થાય જેટલી તમે ઉમ્મીદ કરી છે. બિઝનેસ કરવાવાળાને પણ આ સમયમાં નફો થોડો ઓછો થશે, જેનાથી ચિંતાનું આવરણ આવશે. આર્થિક મામલામાં તમે પૈસા કમાવાની કોશિશ તો કરશો, પરંતુ તમને એવું પણ લાગી શકે છે કે ખર્ચ વધારે અને આવક ઓછી થાય છે. સિંહ રાશિ. ગુરુ તમારા પાંચમા અને આઠમા ભાવના સ્વામી છે અને ગુરુ મિથુન રાશિમાં ઉદય તમારા 11મા ભાવમાં થશે. એના પરિણામ સ્વરૂપ તમે તમારા જીવનમાં અચાનકથી થોડા સારા અનુભવોનો સામનો કરશો. તમારી ઈચ્છાઓ પૂરી થશે અને તમે કામમાં સારા સ્થાયી સુધાર જોવા મળશે. કારકિર્દીમાં તમારા પ્રયાસોના વખાણ થશે અને ધીમે ધીમે સફળતાની તરફ તમે આગળ વધશો. જો તમે વેપાર કે શેર બજાર સાથે જોડાયેલા છો તો આ સમય તમારા માટે નફો અને નવો મોકો લઈને આવી શકે છે. આર્થિક રૂપથી તમે સારા પૈસા કમાશો અને બચત વધારવાના પણ મોકા મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે ગુરુ તમારા દસમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે અને તમારા ચોથા અને સાતમા ભાવના સ્વામી છે. આ સમયે તમને થોડો માનસિક સંતુલન અને અસહજતા મહેસૂસ થશે, પરંતુ સંબંધો અને પ્રોફેશનલ ઉપર તમારું ફોકસ વધશે. કારકિર્દીમાં તમને નવા અને સારા બદલાવ જોવા મળશે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. લોકો વ્યવસાયમાં છે એમના માટે આ સમય સારો નફો અને તરક્કીનો મોકો લઈને આવશે. આર્થિક રૂપથી તમારી આવકમાં વધારો જોવા મળશે અને તમારા નસીબની સાથે પણ આ દર્શાવી રહ્યું છે. તુલા રાશિ. તુલા રાશિવાળા માટે ગુરુ ત્રીજા અને છઠ્ઠા ભાવનો સ્વામી છે અને ગુરુ મિથુન રાશિમાં ગોચર તમારા નવમા ભાવમાં થશે. એના પરિણામ સ્વરૂપ તમારી મહેનત ફળ તમારું નસીબ બનીને તમારી સામે આવશે. તેની સાથે યાત્રાના સારા યોગ પણ બનશે. કારકિર્દીમાં તમને વિદેશમાંથી નોકરીની ઓફર પણ મળી શકે છે, જે તમારા માટે ફાયદો સાબિત થશે. વ્યવસાયમાં તમે નવી રણનીતિ અપનાવીને સારો નફો કમાઈ શકો છો. ખાસ કરીને જો તમે સ્વરોજગાર કે વેપાર સાથે જોડાયેલા છો તો આર્થિક રૂપથી આ સમય સારી આવક મળવાનો સ્ત્રોત બની રહ્યા છે અને આ યાત્રાથી તમને કમાણીના મોકા પણ આવશે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ગુરુ આ સમયે બીજા અને 11મા ભાવનો સ્વામી છે. ગુરુ મિથુન રાશિમાં ઉદય પાંચમા ભાવમાં થશે. કુંભ રાશિના લોકો માટે ગુરુ આ સમયે બીજા અને 11મા ભાવના સ્વામી છે અને ગુરુ મિથુન રાશિમાં ઉદય પાંચમા ભાવમાં થશે. એના પરિણામ સ્વરૂપ તમને અનુકૂળ પરિણામ મળશે, લાભ પણ મળશે. કારકિર્દીમાં તમે એવા પદ પર પહોંચી શકો છો જે તમને સંતુષ્ટિ અને ઓળખાણ આપશે. તમારી મહેનતના વખાણ થશે અને તમારા કામથી તમને ગૌરવ થશે. બિઝનેસમાં ખાસ કરીને તમે ટ્રેડિંગ કે શેરબજાર વગેરે સાથે જોડાયેલા છો તો આ સમય તમને સારો લાભ આપશે. નવી યોજનાઓથી નફો વધશે. આર્થિક રૂપથી તમારી આવકમાં સારો વધારો રહેશે. તમે બચત તરફ વધારે ધ્યાન આપશો. ભવિષ્ય માટે મજબૂત આર્થિક નીવ બનાવી શકો છો. ગુરુનો મિથુન રાશિમાં ઉદય અમુક રાશિઓ પર નકારાત્મક પ્રભાવ પાડી રહ્યો છે. કઈ રાશિ છે? કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે ગુરુ 12મા ભાવમાં ઉદય થશે અને તમારા છઠ્ઠા અને નવમા ભાવનો સ્વામી છે. આ સ્થિતિ કંઈક ચુનૌતીઓ અને સંભાવનાઓ બંને લઈને આવી રહી છે. કારકિર્દીની વાત કરું તો ઓફિસમાં કામનો દબાવ વધશે અને એને સંભાળવું તમારા માટે થોડું મુશ્કેલ થશે. માનસિક તણાવ અને થકાવટ તમને મહેસૂસ થશે. બિઝનેસમાં આ સમય તમે નવા પ્રયોગ કરવા માટે પ્રેરિત થશો, જેનાથી પૈસા આવવાના રસ્તા ખુલી જાય. પરંતુ અહીંયા બધી જ પ્લાનિંગ અને સતર્કતા બહુ જ જરૂરી રહેશે. નાણાકીય મામલામાં ખર્ચામાં વધારો થશે. ઘણા લોકો લોન લેવાની સ્થિતિમાં પણ આવશે, એટલે નકામા ખર્ચાથી બચવાની જરૂરત છે. એક નાની લાપરવાહી આર્થિક નુકસાનનું કારણ બની શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા માટે ગુરુ બીજા અને પાંચમા ભાવનો સ્વામી છે અને ગુરુ આઠમા ભાવમાં ઉદય થશે. એના પરિણામ સ્વરૂપ તમારે કઠિનાઈઓનો સામનો કરવો પડશે. ગુરુ મિથુન રાશિમાં ઉદયમાં કારકિર્દીની વાત કરું તો આ સમયે નવી નોકરીના સારા મોકા હાથમાંથી નીકળી જશે. જો તમે એને નજર અંદાજ કર્યું કે સમય ઉપર નિર્ણય નહીં લીધો તો ઓફિસમાં બોસ કે સિનિયર સાથે વાત કરતી વખતે સૌથી વધારે સાવધાની રાખો, નહીં તો વાત બગડી શકે છે. બિઝનેસમાં આ દરમિયાન ઓછો લાભ અને મોકાની કમી જોવા મળશે, એટલા માટે સાચી રણનીતિ અને યોજના બનાવીને આગળ વધો. આર્થિક જીવનના મામલોમાં આવક સામાન્ય રહેશે, પરંતુ ખર્ચ કે નુકસાનની સંભાવનાઓ રહેશે. જેટલા પણ પૈસા આવશે એને બચાવવા મુશ્કેલ થઈ શકે છે. મિથુન રાશિમાં ગુરુના ઉદય માટેનો ઉપાય છે કે દર ગુરુવારે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો, ગરીબોને કેળા અને દૂધનું દાન કરો, ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવો, ગુરુવારના દિવસે વ્રત રાખો, પોતાના ગુરુઓનું સન્માન કરો. વિષ્ણુજીને પ્રસન્ન કરવા માટે દરરોજ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. દર ગુરુવારે સત્યનારાયણ કથાનો પાઠ કરવો લાભદાયક રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.